શ્રવણ વિદ્યાભવન અંકલેશ્વરમાં વાર્ષિક કલા વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. માટીકામ, art and craft, glass painting, nail art, pencil art, spray work, print making, hand print, બાલસભાની વિવિધ પ્રવૃત્તિઓ કરાઈ હતી. વિદ્યાર્થીઓ પોતાની પ્રદર્શન કરતા વાલીઓ અભિભૂત થયા હતા. શ્રવણ વિદ્યાભવનમાં વાર્ષિક કલા વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે પ્રાથમિક શાળા પાનોલીના આચાર્ય તથા ચિત્ર શિક્ષક પ્રદીપભાઈ દોશી પધાર્યા હતા. તેઓએ વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી વક્તવ્ય દ્વારા પ્રોત્સાહિત કર્યા હતા. વાર્ષિક પ્રદર્શન કાર્યક્રમમાં શાળાના પ્રમુખ કિશોરભાઈ સુરતી, મંત્રી કિરણભાઈ મોદી તેમજ તેમના ધર્મપત્ની આશિતાબેન મોદી ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ કિશોરભાઈ સુરતી તેમજ આચાર્ય દીપિકાબેન મોદીના માર્ગદર્શન હેઠળ વર્ષ દરમિયાન શાળામાં વિદ્યાર્થીઓ દ્વારા સર્જનાત્મક શક્તિનો વિકાસ અર્થે કરવામાં આવતી વિવિધ પ્રવૃત્તિઓને સામેલ કરવામાં આવી હતી, જેમાં માટીકામ, art and craft, glass painting, nail art, pencil art, spray work, print making, hand print, બાલસભાની પ્રવૃત્તિઓ, સીએની પ્રવૃત્તિઓ, બાળકોને રમતના સાધનો તેમજ વિજ્ઞાનના પ્રોજેક્ટ બાળ વૈજ્ઞાનિકો દ્વારા પ્રદર્શનમાં રજૂ કરવામાં આવી. આ કલા પ્રદર્શનનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં રહેલી સુસુપ્ત શક્તિઓને બહાર લાવવા તેમજ તેમનામાં રહેલી કલા પ્રત્યેનો ઉત્સાહ ઉજાગર થાય. વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ સુંદર પ્રદર્શનની તૈયારી કરવામાં આવી હતી. આ પ્રદર્શનને સફળ બનાવવા માટે શાળાના ચિત્ર શિક્ષક દીપેશભાઈ પટેલ, દક્ષાબેન વસાવા તેમજ શાળાના સર્વે વિજ્ઞાન શિક્ષકના નો સિંહ ફાળો રહ્યો હતો. આ પ્રદર્શનમાં વાલીઓનો સહકાર પણ ઘણો સાંપડ્યો અને તેમણે પ્રદર્શનની ઉત્સાહપૂર્વક મજા માણી હતી.